ડૉક્ટર સુભાષ આહિર સમાજ પ્રાસલીના યુવાનો દ્વારા અને સમસ્ત ગામ અને આહિર સમાજ દ્વારા ગુજરાત રાજ્યના આહિર સમાજના પ્રમુખ શ્રી જવાહરભાઈ ચાવડાનું સન્માન સમારોહ કાર્યક્રમ પ્રાસલી મુકામે યોજવામાં આવેલો હતો. તો આપણે પ્રાસલી ગામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો વિડીયો પૂરેપૂરો જોઈ લેજો. જવાહરભાઈ ચાવડાનું સન્માન સમારોહ, પ્રાસલી આહિર સમાજ. હવે આગળનું વક્તવ્ય આપશે જવાહરભાઈ ચાવડા.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ખુશબુ, ફૂલ તો ફૂલ છે, કાંટો से प्यारी खुशबू. आए आप हमारे गांव में तो चांद तारे. એવા આપણા સૌના લાડીલા નેતા જવાહરભાઈ ચાવડાને વિનંતી કે આજના આ સમારોહમાં પોતાની વાણીનો લાભ આપે. શ્રી જવાહરભાઈ ચાવડા.
અહીં ઉપસ્થિત, આમ તો માણાવદરથી એક્સપોર્ટ કરેલા અને તમારા ગામે હાચવેલા એવા, બરાબર ને? અમારા માણાવદર ગામના જાંબુડાના ગામડાના એક્સપોર્ટ કરેલા માણા તમે હાચવા એવા હેરભાભાઈ, અર્જનભાઈ, હરેશભાઈ, અહીં બેઠેલા પ્રવીણભાઈ, વલ્લભભાઈ, અગરભેગા આવેલા હરેશભાઈ, ગામના જ બધા ભાઈઓ બહેનો અને મારો દીકરો. ખરેખર ઓછું બનતું હોય છે કે અમે ઘરના સભ્યો એક જગ્યાએ હાજર રહેતા હોય છે. તો અનેક જગ્યાએ અમારા બંધનો હોય, અમુક હાજર રહેવાનું હોય, જેના કારણે અલગ અલગ જગ્યાએ જતા હોય છે. ને ન જવાનું હોય તો વિચાર તે દિવસે આવે કે હાલો, હું આજે આરામ કરી લઉં, થાક ઉતારી લઉં. જેને કારણે અમે બહુ ઓછા ભેગા થાય. મારા પિતાશ્રી ભેગા મારા ફોટા જુઓ તો ઓછા હોય, મારા ભેગા રાતના જુઓ તો ઓછા હોય. ને જેને કારણે અમને જ્યારે ભેગું રહેવું હોય ને ત્યારે અમે બહાર જતા હોય. જુનાગઢમાં અમે ભેગા નથી રહી શકતા. એટલે સમય 2-3 મહિને બહાર વહી જાય, ક્યાંક અઠવાડિયે 10 દિવસ ભેગા રહી આવીએ. તો આજે સંજોગો સાથ બધું ભેગું ગોઠવાઈ ગયું ને અમે બંને અહીં હાજર છે. પ્રાસલી ગામ કેશોદ તાલુકાનું. હું તો ઘણી મહેનતો કરી આ. મને બીક લાગતી હતી વરસાદની, એટલે 2 દીથી વરસાદ બંધ નતો થતો. એટલે સવારે પાછો આ મેરામભાઈ ને બાલાભાઈ બેને હું ફોન કરતો હતો કે ભાઈ, રદ થઈ તો મને વાંધો નથી, કહેતા હોય તો નવી તારીખ આપું. મને કે નહીં, જમવાનું તૈયાર થઈ ગયું, માન કહેવાય ગયું, એડવર્ટાઇઝ થઈ ગઈ, આવવું જ પડશે. કુદરતે પણ આપણું માન રાખી દીધું અને આપણો આખો પ્રસંગ તમારી માગણી ને માગણી હતી, આજે આપણે ભેગા થાય. પણ જેમ રાજે કીધું એમ અમારા ઘરની સમાજ માટે લાગણી હંમેશા શિક્ષણ માટે રહી છે. શિક્ષિત થાવ, શિક્ષિત થાવ. ને તે જમાનો એવો હતો કે માણસોને દીકરાને ભણાવતા, દીકરીને ભણાવતા નહીં. એ સમય એવો હતો. અમે કુદરતી હડમતિયાથી આવીએ છીએ. હડમતિયા એટલે તાલુકો ધોરાજી, જૂનું ગોંડલ સ્ટેટ. ગોંડલ સ્ટેટમાં ભણતર મફત હતું. દીકરી કે દીકરો કોઈ ભણવા જાય તો એને ક્યાંય ફી નહોતી, મફત હતું. પણ ગોંડલના રાજા તે વખતના ભગવતસિંહે એક કાયદો બનાવ્યો હતો ને કાયદો એવો હતો કે દીકરો સ્કૂલે જાય તો સારું, પણ દીકરી જો સ્કૂલે ન જાય તો એના બાપને તે દિવસે પર ડે રોજનો એક આનો દંડ થાય. એક આનો એટલે તે વખતમાં બહુ મોટો હતો. અઠવાડિયે 6 આના થાય, મહિને 24 આના થાય, રૂપિયા થાય 6. એટલે દીકરી જો સ્કૂલે ન જાય મહિના માટે તો 6 રૂપિયાનો દંડ થતો. અને તે વખતે માસ્તરનો પગાર 8 રૂપિયા જ હતો. એટલે ચારાના કેટલા મોંઘા હતા, આનો કેટલો મોટો હતો એ તમને કહું. ને જેને કારણે ગોંડલના રાજ્યમાં તમામ દીકરીઓએ, બહેનોએ, માતાઓએ ભણતર લીધેલું છે. અને આ જ વિચારથી પપ્પા જયારે આવ્યા ત્યારે આ કામ ચાલુ કર્યું કે આવનારી પેઢી જો શિક્ષિત કરવી હોય તો દીકરીને શિક્ષિત કરે. દીકરી જો શિક્ષિત થશે તો આવનારી બે કુટુંબને ભણવાનો પ્રોસેસ ગોઠવાઈ જશે. તેમાં ઘણા વર્ષોથી આપણું કામ ચાલુ છે, ચાલુ થઈ ગયું છે. પણ સમય સાથે એવું બન્યું છે કે દીકરી બધી ભણવા માંડી, પણ દીકરાઓ પાછળ ક્યાંક રહી ગયા. રાજે સરસ વાત કરી, સાચી વાત છે. ને દીકરાઓ જે ભણવાનું બંધ કર્યું અથવા ઓછું ભણે છે એના પાયામાં કોઈ નથી, એની માં ગુનેગાર છે એવું પોતે માનું છું. બહાર મોકલવાનો હોય તો મારા છોકરાને ત્યાં ભાવશે નહીં, એને બટેટાનું શાક રોજ જોઈ, રીંગણા ભાવતા નથી, મારે રીંગણાનું શાક આપશે, ગલકાનું આપશે, તુરિયાનું આપશે, તો મારો દીકરો ભૂખો રહી જાય. ને જેને કારણે એની માં એના દીકરાને બહાર ભણવા મોકલતી નથી, નથી મોકલતી, તેને કારણે કાલનો યુગ જોતો નથી.
ઘણા માણસોએ આવીને પપ્પાને તે કહેતા કે પેથલજીભાઈ, દીકરી માટે તમે સંસ્થા બનાવી છે, દીકરીના બાપ થયા, કોઈ દીકરાનું કંઈ કરો. એટલે પપ્પા એમ કહેતા કે દીકરીનો બાપ થયો, કોઈ દીકરાના બાપ થાવ. પણ કોઈ તૈયાર ન થયું. એટલે પપ્પાએ કીધું વાંધો ના, દીકરાનો બાપ થઈ જાવ. જુનાગઢ બાયપાસ ઉપર આપણે સંસ્થા બનાવી, જેમાં 600 છોકરાની વ્યવસ્થા રાખેલી છે. પણ આ 15 વર્ષમાં એ 5 છોકરાથી હું 150-200 એ પહોંચ્યો છું. એટલે તમને વિનંતી કરવા આવ્યા, તમારા બાળકોને બહાર ભણાવવા જરૂર, બહાર ભણાવવા, ઘરે બેહીને નહીં. મારા પિતાશ્રીએ મને તે વખતમાં તે જમાનામાં 8 વર્ષની ઉંમરે મને રાજકોટ ભણવા મોકલ્યો હતો 1972ની અંદર. તે વખતે જુનાગઢમાં સ્કૂલ હતી, 2-3 વર્ષ પછી તો ઘરની કોલેજો થઈ ગઈ હતી, તોય નહીં, અને રાજકોટ મોકલવો છે ભણવા. 10 વર્ષ સુધી રાજકોટ ભણ્યો હતો. મને ઘરની બહાર શું કામ ભણાવ્યો? કારણ કે એને મને શિક્ષણ આપવું હતું. જુનાગઢમાં પેથલજીભાઈનો દીકરો છે ને ભણાવે કોણ ભાઈ? હું કઈ બોલવું કરું તો મને બોલે કોણ? અને મને શિક્ષણ જો આપવું હોય તો મને જુનાગઢ ગામની બહાર જ મોકલવું પડે, તો જ મને શિક્ષણ મળી શકે છે. આ વિચારથી જો રાજકોટ મોકલ્યો હતો ને જેને કારણે હું ભણ્યો હતો. હું રાજકોટ ભણ્યા પછી, બહાર ભણ્યા પછી પાછો આવ્યો જુનાગઢ ને મારા બાપા પાસે જ આવ્યો. એવું નથી કે છોકરો બહાર ભણે તો ઘરે પાછો નથી આવતો. એમ મારો દીકરો જયારે મોટો થયો તેને ભણાવો ક્યાંનો વિચાર કરતો હતો. નોર્મલી હું તમને કોઈને પૂછું તમે એમ જ કહો કે દીકરાને ભણાવો એ ક્યાં, તો કે જ્યાં જવું આવવું જવું હેલું છે ત્યાં. બીજું, આપણા ઓળખીતા ત્યાં કોઈ હોય તો સારું, આપણા માસીના હોય, કાકા બાપાના હોય, એના હગા ન હોય તો નાઈતના માણસ છે કે નથી? નાઈતનો માણસ ઓળખીતો ત્યાં ભણતો ન હોય, ગામનો કોઈ છે તો ગામનો, તાલુકાનો, જિલ્લાનો, છેલ્લે ગુજરાતી છે. આ વિચાર તમે કરો છો. તેના બદલે ઊંધો વિચાર મેં કર્યો હતો. એક એવી સ્કૂલ ગોતી જે સ્કૂલમાં મારો ઓળખીતો નહીં, મારો વ્યવહારનો માણસ નહીં, મારી જ્ઞાતિનો માણસ નહીં, મારા ગુજરાતનો માણસ નહીં. રાજને જે સ્કૂલમાં ભણાવ્યો હતો, તામિલનાડુની સ્કૂલમાં, તે સ્કૂલની અંદર એક ગુજરાતી ભણતો નહોતો, ત્યાં ભણવા મોકલ્યો હતો. તેને અલગ ભણાવવું.
પેલા દિવસે જયારે દીકરાને મૂકવા ગયા ને ત્યારે આની માં ભેગી હતી, એટલે અમે ચિઠ્ઠી આપેલી હોય એમ કે તમે પણ બધા ભેગા જમવાની છૂટ છે. એટલે ચિઠ્ઠી લઈને અમે તો જમવા અમે ગયા હતા. આ જે સ્કૂલમાં ભણવા મોકલ્યો હતો તે સ્કૂલ ઇન્ટરનેશનલ સ્કૂલ હતી. તે સ્કૂલની અંદર 50% ઉપર છોકરા છોકરીઓ વિદેશના હતા, બાકીના 50% ભારતના હતા, પણ ગુજરાતી નહોતા. એટલે ભોજન જે આપવામાં આવતું હતું તે કોન્ટિનેન્ટલ ફૂડ આપવામાં આવતું હતું. કોન્ટિનેન્ટલ ફૂડ એટલે જે ફૂડની અંદર ઓછામાં ઓછું તેલ નાખવામાં આવેલું હોય, ઓછામાં ઓછું ઘી નાખવામાં આવેલું હોય, ઓછામાં ઓછું લીંબુ નાખેલું હોય, ઓછામાં ઓછું મીઠું નાખેલું હોય, ઓછામાં ઓછું કઈ નાખેલી હોય, ઓછામાં ઓછું હળદર નાખેલી હોય. ટૂંકમાં બાફેલું શાક. એ બાફેલું શાક પીરસવામાં આવ્યું હતું. નાની માને વિચાર આવ્યો કે મારો દીકરો ખાય હું, એ માં છે ને, એટલે આંખોમાં પાણી આવવા માંડ્યા. એટલે મેં કીધું રોતી નહીં અહીંયા. એટલે મેં બંધ રાખીને પછી બહાર ગયા. મેં બહાર રોઈ લે. મેં કે આવું જમશે? મેં કીધું આપણે ભણવા મોકલો, જમવા મોકલો નથી. તમે જ્યાં જાઓ ત્યાં હંમેશા પૂછો છો જમવાનું કેવું છે, તમને એ પૂછાય મને ભણવાનું ત્યાં કેવું છે. હેરબાભાઈ હવે સુધારો મેં કર્યો, હમણાં અમે ભણવામાં જમવામાં ધ્યાન રાખવા માંડ્યા વધારે. મેં એવું જમવાનું સારું હતું એ બાને કોઈ ભણવા મોકલે અહીંયા ખરેખર એમ. એટલે તમારો બાળક જો બહાર ભણવા જશે તો વધારે શિક્ષિત થશે. કે જે શિક્ષણ એક આશ્રમમાં મળે છે, એક સંસ્થામાં મળે છે, ઘરે કોઈ દી મળી ન શકે. ભગવાન શ્રી રામ એ રાજાની ઘર જન્મા હતા, એની ઘરે સ્કૂલ કોલેજ આવી શકતી હતી, છતાં દશરથ રાજાએ એના દીકરાને રામને, લક્ષ્મણને, ભરતને તમામને આશ્રમમાં મોકલ્યા હતા શિક્ષણ લેવા માટે. એ આશ્રમ વશિષ્ઠનો હતો. એ રીતે ભગવાન આપણા શ્રી કૃષ્ણ ભગવાન એ બહુ શ્રીમંતી ઘરે જન્મ હતા, રાજા જન્મ હતા. આમ તો નંદ રાજા ત્યાં બહુ જ મોટા શ્રીમંત હતા, છતાં એને તે વખતે નંદ રાજાએ એક આશ્રમમાં શિક્ષણ લેવા મોકલ્યા હતા. એને ઘરે સ્કૂલ આવી શકતી હતી, છતાં આશ્રમમાં જે શિક્ષણ મળે છે, ઘરની બહાર શિક્ષણ મળે છે, તે ઘરે કદી મળતું જ નથી. આપણે કહેવત છે, કાન વીંધવાનો હોય તો પારકી માં જ કાન વીંધી શકે છે. તો હવે છોકરા ઓછા થઈ ગયા મૂળ, હવે બે વાલા લાગે, એક છોકરો કે બે છોકરા, એટલે બોલા બોલે તો ઘણા બધાને ચિંતા નહોતી. હવે વાલા આમ અડવો મૂકવો નથી રેઢો.
તમે બધાને વિનંતી કરું છું, તમારા બાળકને બહાર ભણવા મોકલો. એવું નથી અમારી પાસે મોકલો, આપણી સંસ્થા એવું નથી, પણ પ્રાસલીની બહાર તમે કેશોદ મોકલો, વંથલી મોકલો, જુનાગઢ મોકલો, રાજકોટ, અમદાવાદ, બરોડા, સુરત, જેટલો દૂર જશે એટલું વધારે શિક્ષણ પ્રાપ્ત કરશે. શિક્ષણ એટલે ચોપડી વાંચવી નથી. શિક્ષણ એટલે તમામ વસ્તુનું સમજ લેવી. મને વ્યવહાર સાચવવો કેમ? તમારો બાળક ઘરે હશે તો ઘરે આવીને મોજા હશે તો ઘા કરશે, બૂટનો ઘા કરશે. એમ હોસ્ટેલમાં ન થાય. હોસ્ટેલમાં મોજાને બૂટ સાચવીને મૂકવા પડે, બાકી કોઈ મોજા ઉપાડી જાય, બીજી મોજા પહેરવા ક્યાંથી? આ શિક્ષણ ઘરે મળતું જ નથી, આ શિક્ષણ સંસ્થામાં જ મળે છે. ટૂંકમાં તમારા બાળકને તમે બહાર ભણવા મોકલો, જ્યાં ફાવે ત્યાં, જ્યાં આપણે પોસાય ત્યાં. તમને કોઈ સંસ્થા પોસાતી હોય તો સંસ્થામાં, ઘર સમાજ તો સમાજમાં, વધારે માલ હોય તો મોટી જગ્યાએ મોકલો, પણ બાળકને તમારા ઘરની બહાર ભણાવો. ભણાવો એટલે જરૂરી છે કે કાલનો જે યુગ છે તે યુગમાં કિંમત ફક્ત સત્તાની છે. સત્તાની સત્તા પ્રાપ્ત કરવી હોય, તમારા ગામમાં કોઈ સરપંચ બનવું હોય તો એક જ માણસ સરપંચ બની શકે છે. તમારા તાલુકામાં કોઈ ધારાસભ્ય બનવું હોય તો એક જ માણસ ધારાસભ્ય બની શકે છે. તો આપણા ગામમાંથી 50 સરપંચ બનાવવા હોય તો તેનો રસ્તો છે, એનો રસ્તો છે શિક્ષણ. તમે શિક્ષિત થઈ જશો અને તલાટી મંત્રી બની જાઓ, 50 ગામમાં જાશો તો 50 સરપંચ બની શકશો. વધારે ભણશો તમે તો ટીડીઓ બની શકશો, મામલતદાર બની શકશો, વધારે ભણશો કલેક્ટર બની શકશો. સત્તા મળશે અને સત્તા મળશે તો જ તમે કોકને ઉપયોગી થઈ શકશો. જમાનો બદલી ગયો છે. 25-30 વર્ષ પહેલા સમય એવો હતો કે તમારા કોઈ ગામમાં કોઈ માણસને કામ હોય તો મામલતદારભાઈ જાતા અને કહેતા કે લ્યો, આ ગરીબ માણસ છે, એનું બીપીએલ નું રેશન કાર્ડ કરી દો. તો તમારું માથું ધોળું હોય, ટૂંકમાં મોટી ઉંમરના માણસ હોય, તમારી રજૂઆત યોગ્ય હોય તો મામલતદાર પૂછતો નહીં તમારી સત્તા શું છે અથવા તમે ક્યાં ગામના સરપંચ છો, એ કાગળમાં સહી કરી દેતો. એ ભલા માણસો હતા તે વખતે. હવે ફેરફાર થઈ ગયો. હવે રજૂઆત કરવા જાવી હોય તો આપણી પાસે તાકાત હોવી જરૂરી છે, સત્તા હોવી જરૂરી છે. સત્તા એટલે કાં તમે ગામના સરપંચ હોય, કાં રૂપિયાવાળા હો ને કાં હોદ્દેદાર હો.
જ્યાં બને ત્યાં શિક્ષણ લેતા જાઓ, જેના કારણે સત્તા પ્રાપ્તિ થશે. મારા પિતાશ્રીનું સપનું હતું, મારા પિતાશ્રીનું, મારા પપ્પાના પપ્પાનું એક સપનું હતું, નાથા બાપાનું. તમે ઓછા વ્યવહારમાં આવ્યા છો, પણ પપ્પાના પપ્પા નાથા બાપા એક આયુર્વેદ ડોક્ટર હતા અને દાદર રોડમાં દવાખાનું હતું. પપ્પાએ ધરાર બંધ કરાવ્યું કે આપણે જરૂર નથી, તું બંધ કરે, મજા કરો એમ કરીને. પણ નાથા બાપાનું સપનું હતું કે આપણી ઘરનું દવાખાનું મોટું હોવું જોઈએ, આપણી આયુર્વેદની કોલેજ હોવી જોઈએ. વિચાર નાથા બાપાનો હતો. 2 વર્ષ પહેલા એ દવાખાનું અને કોલેજ ચાલુ કરી દીધી છે. મારા પિતાશ્રીનું સપનું હતું કે આપણી યુનિવર્સિટી હોવી જોઈએ, તે ચાલુ થઈ ગઈ, એને 3 વર્ષ થઈ ગયા છે. એટલે આ તમને રાજને સમજાવ્યો, મેં કીધું મેં મારા બાપનું, મારા બાપનું બાપના 2 સપના પૂરા કરી દીધા છે, પણ એક મારું સપનું છે, હવે તું પૂરું કરજે. ને તે સપનું એવું છે કે ડોક્ટર સુભાષનું નામ ગુજરાત કક્ષાએ લેવાય, એ નામે આપણે ઓળખાય, એવી મહેનત તમે કરવાની. તે જવાબદારી એવી છે. હવે તમારા માના હેઠળ જવાબદારી મેં મૂકી દીધી છે, પણ તમે બધા શિક્ષિત થાવ, આટલા ભેગા થયા છો, પણ સંપીને ભેગું રહેવું જરૂરી છે. આમાં સત્તા પ્રાપ્તિ માટે આ બધું ફરજિયાત છે. હવે આપણે ગામમાં ને ગામમાં જે આપણે ડખો કરીને બેસી ગયા હોય તો હવે ભૂગાય નહીં આપણે. એટલે સંપીને રહેજો ને જ્યાં જરૂર પડે ત્યાં અમને કહેજો, અમે તમારા માટેના તમારા કારણે છીએ. એટલે જ્યારે જરૂર લાગે ત્યારે અમને યાદ કરજો, અમને અવાજ કરજો, સમાજલક્ષી કામ કરી રાખજો ને જ્યાં તમે ઊભા રહેશો ત્યાં અમે તમારા ટેકામાં આવી જશું, તો વચન આપીએ છીએ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને ફરીથી મેરામણ બાલાભાઈ મને આટલું એમાં છાંટા આવ્યા તો વાંધો નથી આપણે. તમે બધાનો ખૂબ ખૂબ આભાર.
એમણે પોતાના વક્તવ્યમાં આપણા સૌના માટે ખૂબ જ ઉપયોગી વાતો કરી કે આપણા બાળકને બહાર ભણવા મોકલીએ, ખાસ કરીને બહેનો વિચારે કે જ્યાં મોકલીએ છીએ ત્યાં જમવાનો કેવું છે એ ક્યારેય નહીં વિચારવું, ત્યાં ભણવાનો કેવું છે એ વિચારવાનું છે. બીજું, ભગવાન રામ અને કૃષ્ણના ઉદાહરણો પણ આપ્યા ત્યારે એક વાત યાદ આવે છે કે જો ભૌતિક સુવિધાઓથી શિક્ષણ આવી જતું હોત ને, તો રાજા મહારાજાઓના છોકરાઓ ક્યારેય ઋષિ મુનિના આશ્રમમાં ભણવા જ ન ગયા હોત.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.